તો અટાણે વાગ્યા 9:15.
હા, અમે આ વિડીયો મૂક્યો 9:20 થયા, મેં જે મૂકીએ.
હા, કે કહે ને અમે એની કાર નો મૂકે તો દીધો.
હા હા.
પણ એ આવતો ને અમને ખબર જ હે કે બધાની ઈ જ ક્વેશ્ચન થતો હે કે આજ કઈ એટલું લેટ, તો બસ એ જ પ્રોબ્લેમ હે કે આજ અમે આ
બીજા બધાની થતો છે પણ ખબર નહીં હોય.
હા, તો એ જ વાત હે કે આજે અમે આ આવ્યા ને નેટવર્કનો થોડોક ઇશ્યુ હે તો.
હા, તો એ જો અમે અપલોડ કરીએ હટાણા આગાહી ઉપર ઉભે.
હા, જુઓ.
હા.
અમે આજ આવી રીતના અગાસી ઉપર ઊભા અપલોડ કરીએ.
હા, તો આજ થોડુંક મોડું થયું.
હા.
પણ તો આગળ થઈ જાય અપલોડ એટલે.
હા, એટલે વાંધો નહીં આવે.
હા.
મિતભાઈ પૂરેપૂરી આજ ટ્રાય કરી હતી નરાજ.
તો એ તો કાર નો તો અમે તો આગળ આવ્યા.
હા, ઈ જ કારનો કરતો હતો પણ ખબર નહીં કઈક વાંધો જ આવતો હતો, તો હે કદાચ તો થઈ જ જાહે.
હમ. તો વાગ્યા સવારના 9:30 ની સંધ્યા નાસ્તો બનાવે, બધી રેડી કરે.
નાસ્તો તો આજ મેં બનાવ્યો.
હા હા હા. તો
આજ મારી મમ્મી બનાવી દીધો ને.
હા હા.
ના મમ્મી? હા, આજ તમે બનાવતા ને.
હમ. ઈ આજ તાર મામાને વિવાહમાં જાવ તો તે સંધ્યા કાવ થયું?
ઈ જાવ.
હે, તો સંધ્યાએ ટેબલ ફટાફટ મસ્ત કરી નાખ્યું, જોઈ લ્યો ટના ટન હાવ.
હા,
તો એ બસ અમારે બધા નાસ્તો કરવો ની આ બધા બહાર હે. ઈ મિતભાઈ આવે બે. મિતભાઈ હાલો એમ નાસ્તો કરવો ને. તો બસ એ જોવે. રામ રામ ભાઈ. તો બા માંડવીનું કામ હાલે, હમી નમી કરે એમને ની લે સંધ્યા તા આવે <laughs>
હું તો તમે ગયા હતી, હું આવતી હતી.
હે હા.
તમારા પાસે આવતી હતી.
હા.
માંડવીમાં દવા કરે.
હમ.
હું એને આમ જોઉં તો બંધ થઈ જાય રાજ.
ક્યાં?
કૂતરો જોજો.
હા.
હા, સ્ટોપ.
હમ.
એ ખબર નહીં કે હે એમાં જહાજની હું નોટિસ કરે. હા, જોવાનું એટલે બંધ, નો જોવાનું તો ભોંક.
હે, તો સંધ્યા કે ગુજરાત સાબુ જવાય તો ભગવાન બંધ કરે છે, ન જવા તો.
હે માં, હાલો નાસ્તો કરવો ને. લ્યો, માઈ નાસ્તો કરી લીધો. હાલો રાજ.
તેલ તો બધાયથી સારું નહીં, બહુ નાખે બધાય.
મણી તેલ નાખે ને જ વાર દેતા હો.
હમ.
તો મારા બાપુ ભલું કરે.
ને મિતભાઈ ખબર નહીં વ્યસ્ત હે, હગાઈ ગોતવાની હે. હા, અમે હગાઈ નું કેમ તો ભાગે જાય માં.
હા, તો જો સંધ્યા, તું આ બધી કામગીરી ક્યાં હાલે? બરોબર હાલે ને?
બરાબર હો.
હમ.
તો રાજ હે અહીંયા જોવા જાય.
દવા ભેરવે.
રાજ ઈ દવા ઉડી હો, જરાક આ બાજુ રીજો.
હા.
એ કે આ દવામાં ભેરવે ને તો પછી ઉડે, ખબર?
હમ.
તો જો બધા માંડવી ઓલી કરે,
હા,
થોડુંક વોક કરીએ.
અમે એ જે નાસ્તો કરવાનો બાકી છે તો એ નીકળે ગયા ચક્કર મારવા.
<laughs> હા હા
જો આ શિવ ભગવાનનું મંદિર છે
હા
ને આ બીલીનું ઝાડ.
હા, કેવડું મોટું થયું. એમાં બીલી હે જો.
હા, તો જો આમાં બીલી છે. તો બસ જો અમે આટો મારવા નીકળ્યા. આ ટ્રેક્ટર ફાર્મટેક બીજું છે, એ આ સોનાલિકા હે, સોનાલિકા ટ્રેક્ટર. આનું ગીત આવતું.
હજી એક હે મહિન્દ્રા.
હા, ની આ ફાર્મા ટ્રેક છે. હા, આટલા લોક દીધો હે, વાટાણે કી નહીં કરું.
હા.
તો બસ જો હું સંધ્યા નીકળ્યા. તો જોવો તો અમે રીંગણી
હમ.
નહીં,
બકાલો, હા, રીંગણી હે.
હા,
વધારે તો ઈ જ હે.
તો રીંગણી હે.
પછી આ લીંબુડી હે,
હમ
આ આંબો હે.
હમ. તો આથી મિતભાઈ હમણે છે ને લીંબુ મોકલાવે.
<laughs> અટાણે હે મલક જો.
તમે જોવે શકો આમાં લીંબુ છે, જોવો.
ઓલા મોટલા હતા મને
જોવો મોરલા આટા મારે સવારના પોરમાં અમાર નજીક.
ચારક હે જો.
હા, તો બસ જો અમે આટો મારવા નીકળ્યા.
હમ.
આ ગવાર નું હતા ને કુડે નાખ્યા ગવાર ને, હવે પાછા આવીએ.
કે ઈ કરવાનું હોય.
હા, એટલે આ રીંગણી હે, રીંગણા બહુ મસ્ત છે હો સંધ્યાને ખબર,
હમ.
બહુ એટલે બહુ.
હા, અમે પણ ખાઈએ, ખબર?
હમ. હા,
મીત ને મોકલાવતા હોય તો અમે ખાતા હોય. પણ રીંગણી હે એવડી ને જરા
રીંગણી સંધ્યા ઉપતા પાસે ખબર પડે કેટલી છે, વેચી જઈને ઉભે જા.
વેસી રાજા ભીનું.
તો જો રીંગણી હે ને, રીંગણી એવડી હે. આ સંધ્યા જાય એટલે આપણે વધારે ખ્યાલ આવે.
અવડી રીંગણી હે.
તમારાથી.
હા, ને હેઠે રીંગણા હે.
હા
રીંગણો.
હે પણ અંદર અંદર ઈ હે કે આ આપણી કાયમ ઉતારીએ ને થોડા થોડા.
હા હા
આ આંબો હે ને ઈ ઓલો હે, કારણ કે હાફૂસ કહેવાય ને.
હા, આ ઓલી હાફૂસ કરીને આંબો હે. પછી આ પોપિયા હે.
પોપિયા હે ને, ત્યાં એક મોટો બધો હતો, પણ ખબર બહુ મોટો થાય ને પછી પવન ને ઓલું આવ્યું હતું ને, ઈ પડે ગયો તો પછી એવા બે ઝીણકા રહ્યા.
તો બસ જો હું સંધ્યા હે એ નીકળ્યા સવારમાં આટો મારવા.
હા.
તો બધું જોઈએ કેતા.
હા.
ને હવે નાસ્તો થઈ ગયો છે સંધ્યા, પછી પાછા ઘુમરો માર્યો.
હાલો એવું ખાઈ લે કઈ, પછી ભૂખ લાગી થોડી મણી.
હા, તો બસ જો અમે એવું ઘુમરો મારી લીધો ને બસ હવે નાસ્તો કરીને વરે પાછા આવ્યો કેતા મજા આવે આ બાજુ તો હાવ.
કેવો ઠંડો ઠંડો અસલ પવન હે.
હા, પવન આવ્યો અસલનો હે, ઠંડો ઠંડો.
ગેટ ખુલ્લો મૂકીને આવતા વાંધો નહીં આવે, ખાઈને જઈ.
તો સંધ્યા કે ગેટ ખુલ્લો મૂકીને આવતા રહ્યા બસ. તો આગળ પછી મૂકી દીધું કેતા.
હા.
પોતું કર્યું કામ કે આ તો ટાઢારે જેવી છે.
તો એ મમ્મી આવે ગા
નાસ્તો કરવા.
હા, કારના કહેતા હતા, એટલે મારી મમ્મી કારનું કહેતી હતી કે તમે નાસ્તો કરી લ્યો.
હા.
પણ પછી એની તો કરી લીધો ને મમ્મી આગળ કર્યું.
હા, તો હાલો હવે નાસ્તો કરી લઈએ.
ભાઈ કા મમ્મી?
હાલો સંધ્યા નાસ્તો કરી લઈએ.
હા, પણ મણી આ તડકો આવે ત્યાં થોડો મી ઓલો કર દે ની, ઓલો આગળ થઈ જાય.
તો તું આવતી રે.
એ ઠોકરો જાય, ધીરે ધીરે કરજે. આવો આવો
હા,
ઉત્યે અંદર આવતા રહ્યો. તો નાગા બાપુ આવેગા.
હા, સીતારામ.
ઉત્યે આવેગા. સીતારામ.
સીતારામ. મહેમાન આવ્યા.
તો અમે બેઠા અને આ બધા લગ્નમાં જાવું આવ્યા બધા.
હા, જો
જો મુખવાસ. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. તો સંધ્યા પોતા કરે, ગઈ ઘા કરે નાખે હાવ.
આ પોતું હે ઓહરીનું હતું એટલે થોડું ગંધારું હે, ધોવાની જરૂર નથી.
હા, લે થેગું.
અંદર તમારી મમ્મી કરી નાખ્યું હતું, આ કરવાનું હતું.
હા, તો થેગું ની હું મિતભાઈ હાલ કઈ.
હા, કમ્પ્લીટ. તો હું આવો. આ હું ઠલવે નાખવાની.
વાહ, જોઈ લ્યો.
આ ઠલવવાનું ના પડ્યું તે કે માંડવીમાં જાહે, એટલે આ ઠલવવાનું કીધું હતું. તો તમે સીધ જાઓ, હું આવા તમારું પેન્ટ હે ને ધોવા દેદા પછી આવા હો.
તો હા હાલ. ઓહો, હા. તો બસ જા માંડવીને એટલા બાસકા ભરાણા ને જે હાલે ચાલુ છે કામ. ખિસકોલી જાય, જોઈ લે, જોઈ લે, જોઈ લે, શૂટ થતી ખબર પડી જતી હે ને.
ઠેકડા.
તો સંધ્યા આવી, એની થોડું કામ હતું થઈ ગયું.
હા,
તો સંધ્યા મારવા ઘુમરો આમાં.
પણ એમાં કઈ હે ને ઓલા ખંજવારિયા વેલા હોય ને એ કેતા હોય.
ના, કઈ ન હોય. હા, આપણે હિસકો બાંધી હાલો. હા, શું કે હિસકો નાણાનો બાંધ ને એમાં પછી ધડકી પાથરે એટલે ધડકી ધડકી રાખે ને એટલે મોજે જ આવી જાય તમે.
હે હા હા, ઈ તો મી કરેલ હે હો. મીન મીતીન ખબર મી
ઓહો, બહુ.
હા હા,
આંબામાં બાંધતા હો.
તો બસ અમે જ્યાં જઈએ. મિતભાઈ અમારા ગાઈડર હે. તો અમે હવે હે ને હિસકાનું વિચારીએ, હિસકો બાંધવો હતી. સંધ્યા જારી જારી ઈ આપણે કાંઈ જડ્યો રસ્તામાં હું તો.
એમાં ઓલો ઈસકો આવે રાજ, ઓલો ખબર? હા, વાહ વાહ, એક ઓલો હેડીનો રહ ને તો આપણી ભાવ તો ખબર આપણી વાડીના આગળ ન્યા એમાં કાંક એક ભાઈ બેહે.
હા હા,
વાહ, ઓલા હે બાવતર હે.
હે
બાવતર હે કે
ઈવો ની
તો આ હે ને દરેક ખીયું ખબર નહીં, આ કાપ્યું
મિતભાઈ કયા કાપ્યું ભાઈ?
મોટી થઈ ગઈ.
તો મને નથી ખબર આવે.
મિતભાઈ આપણા નજી નવ જ છે.
હિંમત ના હોય ને.
હમણાં હમણાં જ એન્ટ્રી થઈ મિતભાઈની. અત્યારે હે 1 2 3 ટાયર હે દુનિયાના.
ટાયરું મળે છે.
એક ગાડી બનાવી જાય હવે ઘટે, કારણ કે રિક્ષા થઈ જાય ત્રણ ટાયરમાં.
એક હાથીકડું કાપી લે પછી.
હા, તો જો આથી કેવો વ્યૂ આવે મસ્ત.
જો તો ઓલા ટાયર અમે ગમાણમાં.
હા, જ્યાં લાઈન પડ્યું આપણી ટપક સિંચાઈની.
હા,
જો આ દુબઈની તાળી.
દુબઈ થી લઈ આવો એવડી મોટી.
હા, તમારે દુબઈની ફિલિંગ લેવી હોય ને તો આવે ને ઉભી જવાનું.
આ ઓલી ભૈરવ ની હિંગો જો.
હે
રાજણી નો અડતો
શેટા રહીજો એની પાસે ન ચાલે.
કામ.
બહુ એનથી ખંજવાય આવે ઈ જ છે ને.
એ રોગી ઉડે ને હવામાંથી તો એવી આવે, એટલે સેટા જ રહે.
તો આ ભૈરવ વેલ કહેવાય.
જો બધા ઈ કહેતા કે આમાં ખંજવાય હે ખંજવાય હે, પણ મેં કોઈ દી જોઈ નહોતી.
હાલો તો ભાઈ, મને બીક લાગે.
હાલો રાજ, બીક લાગે.
<laughs> એકદમ આ એક વેલા.
અરે આઈ જાય
હાલ
ઈમાં કઈ ન હોય.
એમાં ન હોય પણ એમાં
એક ફેર મિતની અનુભવ થયો તો નિમિત તારે જ ઈ કહે કે મને બીક લાગે.
ફૂલ હો.
હે.
આપણી હજે અનુભવ નથી લીધો ને.
ડીઝલ ભર્યું
મને તો તમે વાત કરો ને ખંજવાર ચાલુ થઈ ગઈ.
હાલો તો હાલો યાર. કઈ તો અડની તો હવામાંથી એના ઓલો ફૂહિયા ઉડે ને.
હા.
કી બાકી એ કીવા અહીં હે ખતરનાક.
નરિયું જાય યુગ આગળ હું આ.
નરિયું નહીં, નોરિયું.
હા, નો રિયું.
એ કે નરિયું જાય.
હમ હમ તો આમાં ઉત્યું એવું સંધ્યાને દેખાડા હોય તો પણ પેલા થડમાં ઉત્યું.
આમાં આમાં
આમ હતી પણ એ વયું ગઈ છે અચાનક ચડ્યું.
સંધ્યાને એક દે દેવી.
વાયમાં ઓય તો ઈ જો ને યાદ કરે ને.
સંધ્યા નહીં તો એવી રમાડીએ.
વાયમાં એને યાદ કરે ને મને ટાઈટ લાગે.
તો
કઈ સડે જઈ
વાન જ જાઉં પાણી જઈને.
કા હાલો.
તો અમે ઓલો પાણી જાય ને જઈએ જોવા.
ઝરણું.
બસ જો અમે આટો મારવા નીકળ્યા.
હા, ઝરણું જોવા જીનકુ.
એ તો પાણી જાતું હોય કે ન જાતું હોય.
જાય હજે.
હે હા હા.
ચાલુ જ હોય પાણી.
એ કહેતા હોરી સુધી ચાલુ રહીએ નહીં મેન.
હા. તો જો અમે આવ્યા ને જોવા.
આમાં એ હેવાર થઈ ગયો.
તો બસ જો અમે ઘેર આવે ગા ની એ બેસીએ ઘડીક.
હા, પણ એ અંદર હો, આ તો બહાર તો
હા હા. હમ આ
આની વાં ટાઢું ટાઢું લઈ છે જોજો.
હે તો આ મિતભાઈ આ ખુરશી લઈ લ્યો, હાલો બધાય બેઠા.
તો મારા
તો બસ હજે આ બેહવું આંબાના હીરે.
જો આ સીધો આવ્યો ભેગું ટાઢાર શકું કે નહીં?
હા આ હાવ ટાઢાર હે.
આ જો વાયરિંગ બાંધ્યું.
વાયરિંગ ને જવો એટલે કી આ ખાંભા.
એને કી જો આથી આખાઈમાં બાંધેલ હે, ત્યાંથી આઈ નહીં.
હમ
કે ક્યાં ગાયો આવતી એ કહેતા હતા નહીં.
હમ આ બકાલું હે લહણ ને એવું. આ ધાણા હે, ધાણા હે, એટલે લહણ હે.
આ પાલક હે.
ની ગાજર હે.
ગાજર હે કે પાલક હે?
મને તો ગાજર જેવું લાગે કા મૂરા લાગે.
મીત કાં હે? આ વેસી વાવેલ થઈ કાં હે?
ગાજર આ એ ગાજર છે કદાચ, પાલક હોય કે ગાજર.
પાલક ને સંધ્યા.
બધે.
તો બસ જો અમે આ હીરે બેઠા આંબાના, જ્યાં આંબાના હીરે બેઠા. સંધ્યા બેહે ગઈ.
થાકે ને તો વાગ્યા 5 ને મારા બાપુ ખજૂર પાક બનાવે કા?
હા.
વાહ, બનાવી ગયો. હમ
તાર મમ્મી તો હજી એટલી વાર જ
મારી મમ્મી એવી ઝડપી હે. જો મારા બાપુ એ ડીશમાં કાઢી દઈએ, સીધો ખાવાનો. હા, આજ મારી મમ્મી અડદિયા બનાવ્યા, મારા બાપુ એ ખજૂર પાક બનાવી દીધો. હા હા. તો બીજા બધા કામ કરે એ જોવે આવા.